સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાં રૂપિયા 48.81 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 21 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે કર્યું હતું. શહેરી વિકાસ વર્ષ 2025 અને વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી અંતર્ગત આયોજિત સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રીશ્રીએ કહ્યું કે સુરત શહેર જનહિતના ક્ષેત્રે નેતૃત્વ કરવામાં હંમેશા અગ્રેસર રહ્યું છે. સુરતને વધુ ખૂબસૂરત બનાવવા માટે સ્વચ્છતાને જીવનનો ભાગ બનાવવો જોઈએ. સુરતની સ્વચ્છતા અને વિકાસની રફતારને જાળવી રાખવાની આપણી સૌની સામૂહિક જવાબદારી છે. 226 જેટલા વિકાસ પ્રકલ્પો શહેરીજનોની સુખ સુવિધામાં વધારો કરશે એમ જણાવી સુરતને વિકાસની દોડમાં અગ્રેસર બનાવવામાં મહત્વનું યોગદાન આપનાર મનપાના સત્તાધીશો, અધિકારીઓ અને સમગ્ર મનપા તંત્રને પાટીલે અભિનંદન આપ્યા હતા. આ લોકાર્પણમાં જીયાવ વોર્ડ ઓફિસ, કતારગામ, કરંજ, ડુમસ આંગણવાડીઓ, ખટોદરામાં નવી પ્રાથમિક શાળા, સોસાયટીના આંતરિક રસ્તાઓ, પાણીની પાઇપલાઇનો, ડ્રેનેજ લાઇનો, સ્ટ્રીટ લાઇટ્સના વિકાસ કામો સહિતના 226 જેટલા પ્રકલ્પોનું ઈ ભૂમિપૂજન અને લોકાર્પણ કરવામાં આવ્યું. આ સાથે જ સાંસદ સીઆર પાટીલે ખેલ મહોત્સવનો શુભારંભ પણ કરાવ્યો હતો. સેવા પખવાડિયા અંતર્ગત ફિટ યુવા ફોર વિકાસ, રિપીટ, સેવા પખવાડિયા અંતર્ગત ફિટ યુવા ફોર વિકસિત ભારતની થીમ સાથે સુરત અને નવસારીમાં તારીખ 12 ઓક્ટોબરથી 25 ડિસેમ્બર સુધી આયોજિત આ ખેલ મહોત્સવમાં ક્રિકેટ, કબડ્ડી, ખોખો, રસ્સાખેંચ, 100 મીટર દોડ, લાંબી કૂદ, ગોળાફેંક, બાસ્કેટબોલ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, સ્લો સાયકલ, વોલીબોલ સહિત કુલ 16 રમતોનો સમાવેશ કરાયો છે. 12 કેટેગરીની રમતો પુરુષ સ્પર્ધકો માટે અને ચાર કેટેગરીની રમતોમાં મહિલા સ્પર્ધકો ભાગ લઈ રહ્યા છે. વિજેતા ટીમને ટ્રોફી અને દરેક પ્રતિસ્પર્ધીને સર્ટિફિકેટ તથા મેડલ એનાયત કરવામાં આવશે.
જેમાં લગભગ 50 વોર્ડમાંથી આ કાર્યક્રમ અલગ અલગ જગ્યાએ જેવા થવા જઈ રહ્યો છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જેમ એક વાંચે ગુજરાતનો કાર્યક્રમ કર્યો હતો અને આખું ગુજરાત વાંચતું હતું, એ જ રીતે એમણે પહેલા યુવાનો રમત ગમતમાં રસ પેદા થાય એટલે ખેલે ગુજરાત અને ત્યાર પછી આ આખો ખેલ મહાકુંભ શરૂ કર્યો અને એની અંદર લાખો ખેલાડીઓ પોતાની મનગમતી રમતની અંદર ભાગ લઈને આનંદ તો મેળવે જ છે, પણ એની તૈયારીના કારણે એમનું શરીર પણ મજબૂત બને છે, એની માનસિકતા પણ મજબૂત બને છે. કોઈ પણ પડકારને ઝીલી લેવાની તાકાત એને એની આ તૈયારીના ભાગરૂપે એની માનસિકતા મજબૂત થવાને કારણે બનતી હોય છે. અને એટલા જ માટે એવું કહેવાય છે કે ચુસ્ત શરીર હોય, બીમાર શરીર હોય, એનો વિકાસ ઓછો થાય છે, એની બુદ્ધિનો વિકાસ પણ ઓછો થાય છે. પણ કોઈ ખેલાડી હોય, એનામાં તમે ચપળતા જોવા મળે, શારીરિક મજબૂતાઈ જોવા મળે, એના કારણે એનું બુદ્ધિ ચાતુર્ય પણ બીજા કરતા વધુ જોવા મળે. એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશમાં ખેલ મહાકુંભ શરૂ કર્યો છે.
Bureau report, S24 news, Surat.